ટમેટીની તો તું વાહે પડી ગઈ હાવ, હાથ પગ જાલીને. હા જો બસ બકાલા સિવાય કોઈ ધંધો જ નથી તને.
Yes, fresh, only fresh.
હે હા ને, ધંધો જ નથી એ સિવાય.
હા, ના જોઈ ને.
હા બસ ટમેટા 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 રીંગણા, બસ એ સિવાય કઈ બકાલા સિવાય બસ ખાવું પીવું ને બસ મોજ કરવી.
ટમેટા ટમેટા ટમેટા. મોજ. હા, તો ઘરનું છે તો બીજું શું હોય?
આ ડુંગળી.
ડુંગળી એ સિવાય ધંધો જ છે તને કઈ?
ના, છે જ નહીં. હું ખુદ જ કહું છું કે નથી, કોઈ ધંધો નથી.
તો કઈ ધ્યાન જ નથી દેતી તું હાવ.
કેમાં?
કેવાયમાં બસ બકાલું બકાલું.
જો જો મિત્રો, તમે જો,
હાલે આ જો જો જો
અને છે ને દેશી ટમેટા. જો કેળું છે.
કેળું લઈ લેજો, કાલ સોમવાર કામ આવશે.
ના રે ના, શું કામ શું કામ શું કામ લઉં હું?
કાંઈ નહીં. એમાં મિત્રો એવું છે, ઈ હેલ્પ નહીં કરે. એને છે ને ટમેટા ખાવાની મનાઈ છે, ખટાશ, એટલે ઈ ટમેટા નથી ઉપાડતો, તો અને હું ખાવા એને દેતી નથી, તો ઈ બરોબર છે ને.
હા કેમ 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 ટમેટા ખાવાની મને મને તો હવે ને ઈ ના આપણાથી ન પકડાય, એ આપણે ધંધો જ નથી.
પકડ હાલ.
આરવી લઈ લે હાલ.
નહીં તો કઈ બચારી ઊભવું પડશે.
હા તો ભલે ને બચારી ઉભે, કાફી છે એટલા.
આને તો જો કઈ રીતે છે તો કા.
બહુ કઈ રહ્યો ધંધો જ નહીં કઈ.
હા,
તારે કઈ કેવું છે યસ?
ના, માર કઈ નથી.
ના કઈ કેવું હોય તો કે ને. ના ના એમ ના હાલે, કઈ નથી કેવું તો વાહ.
ના, માર કઈ નથી કે. ના.
તો ડુંગળી ખાઈ લેજે હાઈ દે હો,
ના.
લેતો જજે ભાઈ,
એટલે થઈ જાય. લેતો જાજે ડુંગળી ખાઈ લેજે હો.
ના.
ડુંગળીનું શાક કેવાનું બનાવ્યું?
લેતો જજે મારો ભાઈ.
કેવાનું શાક બનાવવાનું?
ડુંગળી.
ડુંગળીનું શાક બનાવવાનું.
હા.
હા બરોબર.
એ હસવાનું છોડ દીકરા. આ તો ગાંડો છે, આપણે ગાંડો કરે.
અમે કઈ ગાંડા નથી હો, આ કહી દઉં લે, ગાંડામાં લેખા.
આ એને કૂતરું કરડ્યું છે એટલે આવી અસર થઈ ગઈ છે. તો મિત્રો તમે લોકો ડરતા નહીં.
હા મારામાં માઠી અસર થઈ.
હા, અને તું અમને એવો ત્રાસ દઈશ પાછો.
હા ત્રાસ તો રહેશે જ, બરોબર છે, તકલીફ રહેવાની બોલ.
હમ વો તો દિખાઈ દે રહી રહા હે.
હમ એ સિવાય કઈ કામ ધંધો છે? આ પાછળ જો, આમ જો પાછળ, આમ જો, આ કેરા જો, કેરા કેરા.
ચલો ભરવા નીચે જોજો, ઈ નાખો.
નીચે કૂતરું નથી, નથી કૂતરું જ નથી.
હા, હવે તો હોય તો તું તો આ બહુ આગો રહી.
ના કઈ આપણને ફેર ન પડે. કૂતરા બુતરા
ઓ my God, ઓલું જો બેંગન જો કેટલું મોટું છે.
બેંગન બેંગન.
હા,
એ ફૂલ એ.
આગું છે.